મીરા હોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રો મિત્રોને. આપણે રોજ નવું એટલે રોજ કાંઈક અવનવું આપીએ છીએ, તો મટીરિયલ જોઈને બહેનોને થશે કે આજે પૂજાબેન શું લઈને આવ્યા છે. તો આજે સેલના ભાવની અંદર કાંઈક નવું લઈને આવ્યા ને એના કરતાં પણ સવિશેષ આપણે બતાવવાના છે, એટલે પૂરો વીડિયો જોજો. લેડીઝ ચપ્પલની અંદર આપણે સેલ કરવાના છે. લેડીઝ ચપ્પલમાં આ જો, આ ચણિયા ચોલીનું કાપડ છે, એકદમ મસ્ત pure Banarasi heavy collection, premium ક્વોલિટીની અંદર ફ્રેશ માલમાં પૂરેપૂરી ચાર મીટરની કટ આવશે આની અંદર. આ ચણિયાનું કાપડ છે, કાપડ છે અનસ્ટીચ આખું. આ જો, આ બ્લાઉઝનું કાપડ છે, બહુ મસ્ત છે, રાણી ગુલાબી કલર, મેચિંગ એ પરફેક્ટ છે અને દુપટ્ટોય આવશે સાથે પાંચસો રૂપિયાના સેલની અંદર. આ જુઓ દુપટ્ટો, આ દુપટ્ટો તમે લેવા જાઓ તો પાંચસો રૂપિયામાં તો દુપટ્ટો જ આવે ખાલી. પ્યોર બનારસી હેવી કલેક્શન છે પાંચસો રૂપિયામાં. જુઓ તમે, ચોલીનું કાપડ, દુપટ્ટો અને બ્લાઉઝ, બહુ એટલે બહુ મસ્ત આઈટમ છે પાંચસો રૂપિયામાં. એક આ આઈટમ છે, એની અંદર કલર છે બધા અલગ અલગ બતાવી દઉં છું. આ જોઈ લ્યો, આ ચણિયાનું કાપડ આખું થોડું ખોલીને બતાવી દઉં એટલે બહેનોને આઈડિયો આવી જાય. નવરાત્રિમાં ચોલિયું બનાવવી છે તો પરફેક્ટ જોવું તો પડે. આ જો, અને નીચેનો જે બેટ કલરનો ફ્લેર છે એ ટાઈપનું બ્લાઉઝ છે, બ્લાઉઝ જો. અને દુપટ્ટો જોઈ લ્યો, દુપટ્ટા બધામાં પૂરેપૂરી કટવાળા દુપટ્ટા આવશે પાંચસો રૂપિયામાં. આ જો, બહુ એટલે બહુ મસ્ત છે પાંચસો રૂપિયાની અંદર, એકદમ સરસ આઈટમ આપણે આપી દીધી. એની અંદર કલર છે, એક આપણે પિસ્તા અને બીટ કલર બતાવ્યો, બહુ મસ્ત કોમ્બિનેશન વાળો પિસ્તા અને બીટ કલર. એની અંદર હવે આપણી પાસે બીજો કલર છે, બીટ કલર કોમન છે, રાણી ગુલાબી શેડ છે, એમાં ચણિયો બ્લાઉઝ ઓની જેમ જ આવશે. એક ત્રીજો કલર છે, અલગ વેરાયટી છે થોડીક, એટલે ખોલીને બતાવી દઉં. લેડીઝ ચપ્પલ જોવાના છે અને સેલના ભાવમાં. આ જો, એકદમ મસ્ત છે બીટ કલર, બીટની સાથે ઝેરી લીલાનું મસ્ત કોમ્બિનેશન છે. આ જુઓ તમે, આ દુપટ્ટો ઝેરી લીલો આવશે, એકદમ સરસ મસ્ત મજાનો દુપટ્ટો.
આ ડબલ સાઈડ આપણે ખોલીને, આ દુપટ્ટો પાંચસો રૂપિયામાં, દુપટ્ટોય ન આવે તો આ ચોલીનું આખું કાપડ તમને પાંચસો રૂપિયામાં આવી જાય છે. આ જોઈ લ્યો તમે, બહુ મસ્ત છે. હવે આ કલર મને ગમે છે તો પેલા બતાવી દઉં બ્લેક કલર વાળું, બહેનોને બહુ ગમશે. જેમાં જે કલર હશે એ બતાવી દઈશ. આ બ્લેક કલર વાળું જોઈ લ્યો તમે. આ જો ચોલી બનાવો તો મસ્ત જ લાગે, પ્લેન ગાળામાં છે. આ જો એનું બ્લેક કલરનું બ્લાઉઝ છે. આ જોઈ લ્યો બ્લેક કલરનું બ્લાઉઝ. આ દુપટ્ટો છે, બ્લાઉઝ આ છે. બ્લાઉઝ જો બ્લાઉઝમાં આ રીતના બોર્ડર પટ્ટો ને આવશે નીચેના ભાગમાં અને દુપટ્ટો બ્લેક કલરનો આવશે. પાંચસો રૂપિયામાં ગાળા બોર્ડરનો દુપટ્ટો છે. બહેનોને ગમે એવો છો, એકદમ એટલે એકદમ મસ્ત મજાનું છે પાંચસો રૂપિયાની અંદર. હવે એક આ બતાવી દઉં, બહુ એટલે બહુ મસ્ત પીસ છે. આખું પટોળા સ્ટાઇલનું ચોલી બનાવી હોય તો એમ પીસ લાગે. આ જો આ ચણિયાનો ભાગ છે આખો, નીચે બીટ કલરની બોર્ડર, આખો એ રીતનો આવશે. આ દુપટ્ટો જો આખો, આ નીચેનો ભાગ છે એ દુપટ્ટાનો છે આખો. જો આ ભાગ હાથીવાળી બોર્ડર પટ્ટો છે, આખી બુટી છે. એ જ રીતના બોર્ડર પટ્ટો નીચેના ભાગમાં આવશે. અને આ પ્લેન બ્લાઉઝ છે, બ્લાઉઝની પૂરેપૂરી કટ આવશે. જો આ બ્લાઉઝ જોઈ લો, એટલું મોટું બ્લાઉઝ આવશે અને બ્લાઉઝમાં આ રીતના પટ્ટા છે. સ્લીવમાં મૂકવા હોય, આગળ પાછળના ભાગમાં મૂકવા હોય, ફૂલ સ્લીવ તમારે કરવી હોય તો આ ચોલીમાં તમારે મન માનતા બ્લાઉઝ સરસ થઈ જાય પાંચસો રૂપિયામાં. પર્પલ કલર બહુ મસ્ત છે આ પર્પલ કલર. એ પર્પલની સાથે પીચ કલરનું મસ્ત કોમ્બિનેશન છે. જુઓ તમે પીચ કલર, એકદમ એટલે એકદમ મસ્ત કોમ્બિનેશન, બહુ ગમી જાય એવી આઈટમ છે. એની અંદર જો જ્યાં રાણી ગુલાબી કલર છે નીચેના ભાગમાં, એવો જ રાણી ગુલાબી કલર આવશે દુપટ્ટામાં અને બ્લાઉઝમાં. આ જોઈ લો, ઉપરનો છે એ બ્લાઉઝનો ભાગ છે આખો અને આ નીચેનો દુપટ્ટો જો એકદમ મોટો દુપટ્ટો છે. આ બોર્ડર પટ્ટો, આ ઝીણી બુટી, નીચેના ભાગમાં આ રીતના બોર્ડર પટ્ટો અને કોમ્બિનેશન કરીને બતાવી દઉં છું દુપટ્ટાની સાથે. આ જોઈ લ્યો પર્પલ ને રાણી ગુલાબીનું કોમ્બિનેશન, નીચે પાછો એ રીતનો રાણી ગુલાબી બોર્ડર પટ્ટો છે, બહુ મસ્ત લાગે.
ઘરે સીવતા હોય બહેનોને તો સોનામાં સુગંધ પડી. પાંચસો રૂપિયામાં મસ્ત મનમાનતું કલેક્શન તૈયાર કરી લેવાના છે. અને જે બહેનો નથી સીવતા એ પણ લિમિટ લિમિટેડ સ્ટિચિંગની અંદર મસ્ત કલેક્શન તૈયાર કરી લેશે. આમાંથી ચણિયા ચોલીના ચણિયા કોઈને બનાવવા હોય તો આપણે બનાવી દઈએ છીએ આપણા મેન્યુફેક્ચરિંગ ઉપર. બ્લાઉઝ તમારે તમારી સાઇઝ અને ચોઈસ પ્રમાણે બનાવવાનું રહેશે. એકદમ એટલે એકદમ રિઝનેબલ ભાવમાં આપણે બનાવી દઈએ છીએ. આ જુઓ તમે, આ દુપટ્ટો જોઈ લ્યો. આમાં રાણી ગુલાબી કલરનો દુપટ્ટો, આ એનું બ્લાઉઝ, ઉપર અને નીચેના ભાગમાં આ રીતના બોર્ડર પટ્ટો અને સાથે કોમ્બિનેશન જો પિસ્તાનું કોમ્બિનેશન છે. બહુ મસ્ત લાગે, રાણી ગુલાબી અને પિસ્તા. અને આ નીચેના ભાગનો બોર્ડર પટ્ટો છે પાંચસો રૂપિયામાં. એમાં એક બીજો કલર છે આપણી પાસે, મહેંદી છે, વરિયાળી કલર કહે ને, એ આ વરિયાળી કલર છે. આ જોઈએ, આ વરિયાળી કલર, એમાં રોયલ બ્લુ કલરનો દુપટ્ટો અને બ્લાઉઝ. દુપટ્ટા બહુ એટલે બહુ મસ્ત દુપટ્ટા છે. આઠસોથી નવસોનો તો દુપટ્ટો થઈ જાય, તો પાંચસો રૂપિયામાં તમારે દુપટ્ટા સહિત બધું કમ્પ્લીટ, પરફેક્ટ ફિનિશિંગ ને મેચિંગ વાળું. હવે એક એની અંદર આ કલર છે આપણી પાસે, પીળો કલર. તમારે પીઠીમાં હાલે ને ઉમે હાલે, અને ટમેટી કોમ્બિનેશન છે એટલે બહુ મસ્ત લાગશે પીળો. આ જો એનું બ્લાઉઝ, ઉપરના ભાગનું બ્લાઉઝ કાતર મૂકેલી છે ત્યાંથી કટ કરવાનું રહેશે. અને એનો દુપટ્ટો જો કોમ્બિનેશન જોઈ લ્યો, પીળાનું અને રાણી ગુલાબીનું. હવે આપણે એક લેરિયાવાળું બતાવીએ છીએ. આ જો એકદમ એટલે એકદમ મસ્ત મજાનું છે લેરિયું. લેરિયાવાળી ચોલી આમથી બહુ એટલે બહુ મસ્ત લાગે. આ ચોલી બનારસીની અંદર પ્રીમિયમ ક્વોલિટી છે. દુપટ્ટા બહુ હેવી છે બધામાં અને પૂરેપૂરી કટવાળા છે. બ્લાઉઝનું જોઈ લ્યો, ગળા પેટર્ન વાળું બ્લાઉઝ, એની બોર્ડર પટ્ટો, આ જો આ દુપટ્ટો.
અને આખું લેરિયાવાળી ચોલી પાંચસો રૂપિયામાં. લેવા જાવ તો આવી ચોલી ન જ મળે એવી સરસ સરસ કલેક્શન આપણું મીરા હોલ માર્ટ આપે છે તમને. હવે આપણે ચપ્પલમાં બતાવી દઈએ છીએ. આ જો તમે, એકસો ને પચાસ રૂપિયામાં લેડીઝ ચપ્પલ બહુ મસ્ત છે, હીલવાળા છે અને મટીરિયલ એ જોઈ લ્યો, સરસ છે. આપણી અંદર પાસે સેલના ભાવમાં આવેલા છે. મસ્ત પેકિંગ વાળા છે બધા, ખોલીને બતાવી દઉં છું. આ જોઈ લ્યો, એકસો ને પચાસના બધા સરસ સરસ. અમુક અમુક પીસામાં બહુ બધા એ લોકોએ સરસ પેકિંગ કરેલું છે, એટલે પેકિંગ ખોલશું તો બધું સેટિંગ. આ જો એકસો ને પચાસ રૂપિયામાં બહુ મસ્ત છે. આ હેવી હેવી ક્વોલિટીના છે. ઓનલાઈન મંગાવવા હોય તો નંબર પ્રમાણે તમે મંગાવી શકો છો. આની અંદર ચાર, પાંચ અને છ નંબરની સાઈઝ છે. આ જોઈ લો, દોરીવાળા એકસો ને પચાસ રૂપિયામાં બહુ મસ્ત છે. આ ટાઈપની બધી હેવી હેવી ક્વોલિટી છે. બધા બહુ ખોલશું, આવી સરસ છે. અહીંયા આપણે એક ખોલી દઉં છું. આ છે એકસો પચાસમાં, પ્રસંગમાં પહેર્યા હોય તોય સરસ લાગે. બધી હેવી ક્વોલિટી છે. બ્લેકમાં બીજી અલગ અલગ પેટર્નો, ઘણી બધી પેટર્ન, એટલે ઘણી બધી પેટર્ન છે આની અંદર. આ જુઓ તમે, ચાર, પાંચ અને છ નંબર સુધી મળી જવાના છે તમને. આ છે એકસો ને પચાસ રૂપિયામાં ન જ મળે આવા લેવા ચાહો તો. આ સેન્ડલમાં બહુ બધી વેરાયટી છે. બ્લેક કલરના છોકરીઓને ગમે એવા સરસ મજાના એકસો ને પચાસ રૂપિયામાં કચ્છી વર્ક વાળા છે. બધા સરસ સરસ હેવી કલેક્શનના ચપ્પલ છે, ખરેખર મસ્ત છે. અને બહુ સરસ હોય તો જ આપણે ચપ્પલ મગાવીએ અને એનો સેલ કરીએ, કારણ કે આપણે નબળી વસ્તુ વેચતા નથી કે નબળી વસ્તુ બહેનોને દેતા નથી. આ જુઓ તમે, બધા સરસ સરસ વેરાયટીના છે. કાંઈ બહુ મસ્ત છે, ઝીણી પટ્ટીના છે. બહુ પેકિંગ કરેલું છે અને ખોલવામાં ટાઈમ લાગે એમ છે. બહુ સરસ છે. જો કાતરથી કાપવું પડે એમ છે. એકસો ને પચાસ રૂપિયામાં જોઈ લ્યો તમે, ડાયમંડ વાળી પટ્ટી ને મસ્ત મસ્ત આવી સરસ સરસ પેટર્નો, અવનવી પેટર્નો ચપ્પલમાં આવી ગઈ છે. સવાર સવારમાં બહેનોની લૂંટ પડવાની છે, કારણ કે વસ્તુ જેવી મગાવી છે એટલે બહુ સરસ તમને ઝડપથી મળી જવાનું છે એકસો ને પચાસ રૂપિયામાં. તો જેને જોતા હોય એ ઝડપ ઝડપ લઈ લેજો, ઓનલાઈન જોતા હોય મંગાવી લેજો, કારણ કે આ વસ્તુ તાત્કાલિક નહીં મળે આ ભાવમાં.
હજી આ આ અને આના કરતાં પણ વિશેષ નવું નવું કલેક્શન બતાવતા રહેવાના છે, તો વિડીયોમાં જોડાયેલા રહેજો આપણી સાથે. જય માતાજી.